ભાઈ. ઓ ઢોલી ઢોલી અમારો ના ઓયાનો ભેળો હિયારો કહેવાય, દાડો ઉગન અમારે ભેગું થવાનું. હો હઈ બોલજે બોલજે મારી જહુ તમે બોલો ના. મારી મારા જહા ભુવાના જફનના ટેરવે બોલનારી દેવી બોલો. એ ઢોલી
એ સભાવાળો, એ ઢોલી પાવળી, આ વેળાએ હું ધાણના ગોમ ગોદરાની જહુ માતા છું.
માડી મારી
આ વેળાએ હું ધુડિયાની માતા છું.
ખમા માડી.
આ સુંદણીએ આ ડાયરે મજા મજા ને મજા પૂછું.
મજા જોવે મારી.
એ રસિકભાઈ સભાવાળો, અમરત ઠાકોરો, ખૂબ મજા મજા મજા
માં
અને મજા થાય. આ સુંદણીએ આ ડાયરે મજા મજા મજા. એ ભાઈ મજાઓ, હું વેળાએ ધુડિયાની માતા છું.
માડી માડી જહુ તમે ધૂણવા આયા ન બત્તીને ખબર પડી કે મારી ધાણોજની જહુ ધૂણવા આઈ ભાઈ, કે મારી દુદહણના જહા ભુવાની જહુ ધૂણવા આઈ ભાઈ. એટલામાં તો ફ્લેશની લાઈટો ચાલુ થઈ ગઈ, કેમેરા ચાલુ થઈ ગયા, ચમકે આ તો મારી જહુનો વિક્રમભાઈ પાવર છે ભાઈ. ચમક દુનિયાનો પાવર બંધ થાય ત્યાંથી ઢોલી મારી જહુનો પાવર ચાલુ થાય. વગાડો મારી વેળાની વજન બોલો ન પ્રભુ મારા. આઈ આઈ મારા જહા ભુવાની જહુ આઈ આઈ ભાઈ. એ ખમા
એ સભાવાળો, આ દેવ ડાયરે મજા બોલું છું.
માડે
એ અમરત, આ સુંદણીએ મજા બોલું છું.
અઢારે આલમને મજા બોલું છું. આ ગાયક હું છે, મજા બોલું છું. હું આ વેળાએ દાદાના જબરની માતા છું. રસિકભાઈ, આનંદ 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 અલ્પેશ સારું સૈતર છે, મજા કરો, મજા જ કરવાની.
ફોન છેટો રાખ. એ તાર ફોન છેટો છેટે નહીં બનતો આને રિઝલ્ટ આવતો એટલે લ્યો. અરે ડોકલા છેટા રાખો ને.
હાલો મળી જહું તારા વગર તો મારો જન્મારો જાહ નહીં. શૈલેષ ભાઈ ન વિક્રમ ભાઈ ન જહુ ના ચાલના દાડો ઉગે જહુ ના હમું નજર ના પડે તો એમનો દાડો નકમો કહેવાય. વિક્રમ ભાઈ કેસ હોજ પડ મારી જહુ ન માથું નમાવું ના ચૌદી મન ઊંઘ આવના. પણ વિક્રમભાઈ શૈલેષભાઈ મધરી નીંદરમાં બોઝા હોય ને મારી જહુને યાદ કરો તો પરોડિયાના 4 વાગે ઓશિંગે આવીને વાત ના મોડે તો મારા જહા ભુવાની જહુ ના કહેવાય.
એ ભાઈ, આનંદ આનંદ આનંદ. ઢોલી બાવળિયા મજા કરો, અમરત મજા કરો, મજા છે, મજા થાય. પછી રસિકલાલ, હવા પર દાડો સડે અને આર્યો ફુલેકું હાવ હુનાનું. પછી હવા પર દાડો સડે ને ફુલેકું આલો તો તારી મેલડી ઝીલી લે. એટલે આ ફુલેકું હોનાનું છે બા. આ મારા જૂના ભગવાન કે છે. પછી ભાઈ જાતા રાત્રી છે, મજાની છે, મજા કરજો, સેવા કરજો. પછી સેવા કરશો, સેવાનો ફળ મારો રોમ હું માતા આલ્યા વગર રહેવાની નહીં. એટલે પોણી બાજુ ચા બાજુ જોય મારું દેવનું મહેમાન નેહા કોના નાખે. ભાઈ પછી ખૂબ મજા કરજો, સેવા કરજો. પછી અત્યારે આખા આ ગાદી અત્યારે આ સતીની જવુની છે. હું માતા એમ કહું છું કે જે દેવ ધૂણે રતી રતી આ ગાદી ઉપર આશી મેલીને જશે ચંપા. અને આ આશી જો તમે હસવી કો તમારા ભેટીએ કોઈ દાડો કવા ના પડવા દે. મારા દેવ પાસે ને આશી છે, રૂપિયા નહીં. રૂપિયા મારા દેવ પાસે રસીલાલ નથી, પણ આશી માગજો. પછી આશી હાલવા ઉતરું ને ધારામાં બેઠા ને ટવકો કરજો. કદી છે ને અજવાળામાં ઘટી તારી ના ઉતમું માય.
જહુનું કેવું છે, કાલ દાડો ઉગે કેડ બોધીને મજૂરી કરજો. રૂપિયા તો કોઈ દેરયાલ છે ને, પણ આપણું કર્મ કરવું પડે ભાઈ. દૂધ બાજરી દીકરાના ભૂસ્યા હશો તો તમારા ઘેર મારી જહુ પાયણા બંધાવશે. એ શેર માટીની ફૂટ હોય તો ખોળો કાઢીને મારી જહુ પાસે માગશો તો તમને દીકરાના ભૂસા નહીં રેવા દે, પણ કાળી મજૂરી તો કરવી પડશે ભાઈ.
રસિકભાઈ મજા, પાવળિયા મજા. મજૂરી તો મારે દેવને કરવી પડે છે. મજૂરી કરું તાર તમે મને આલો છો, એમ એમ તો નહીં હાલતા. તમે મજૂરી કરજો, મને દેવને યાદ કરજો. તમારા મજૂરિયા હવા પૂરવા ઉતરીશ. મારા પાસે દેવ પાસે રૂપિયા ના માગતા, મજૂરી માગજો. અને મહેનતનો રૂપિયો છે ને મારા પાસે મહેનત માગી લે છે તો નેઠવા જૂથ મન દેવ ના મોનવાનું. શું કુશું પછી ભાઈ, તમારું કરમ કરમ હારું કરજો તો મારો નાથ મારો ભગવાન મને રજા છે. કરમ ખોટો હશે તો મારે દેવને છેટું ઊભું રહેવું પડશે. પછી ભાઈ પુણ્યમાં આગળ થાજો, પાપમાં પાછા રહેજો, કોઈ પેઢીએ કવા નહીં આવે. બીજો તમારા દેવનો જીવો હસું છું. દુનિયામાં જાશો તો તમારી કુળદેવી તમારું બવડું પકડશે તો બધું પકડાશે ને કે કોઈ વારની પકડાવાનું નહીં. એટલે ભાઈ ખૂબ મજા મજા ને મજા, તારે આલમની મજા બોલું છું ભાઈ. આનંદનું છે ને આનંદ રહે. કાકા દેવ છે સચી, અત્યારે દેવની ગાદીએ બેઠા દેવ આશી ભેગું કરે. એટલે તમારી પેઢીએ કોઈ દાડા કવા ના આવે. વિક્રમ, શૈલેષ,
નડે.
તારે આલમ બેઠી છે ને મજા ભાઈ. હું તો એક કદરબિયા મછણની માતા છું.
ખમા માડે.
ઓ, એ બાવળિયા,
કોણ હાલવા?
મજા.
એક જ, એક જ હળગાવ. કર દે ખટા કર.
એ સભાવાળો, હું ગદરબિયા મછણની માતા છું. ખૂબ મજા કુશું, આનંદ કુશું, આનંદ થશે.
અને તને જાદવી છે મોહણિયા મોય રે કે આખું ભાઈ
પાણી આલો, પાણી આલો કાલ.
અને તારે
પાણી આલ, પાણી આ પડી દો. અહીં આલ્યો.
બે પાણી છેટું રાખજો, કોઈ પીવે નહીં.
એ મારે દોશી દારૂ વાળા પિયાલા રે રમો એ રમ્યા ની.
એ ભાઈ, ખૂબ મજા મજા ને મજા. હું ગધરપિયા મશૂરની માતા છું. આનંદ કહેવાય છું, આનંદ પૂછું. ઢોલી પાવળિયું મજા, રસિકલાલ મજા, અલ્પેશ હારું, અઢારે આલમને મજા પૂછું પરવીણ.
ખમા મળી. એ આવજે મારો હમણાં મસણ નું તેરું ના આવ્યું.
હે તું તો 52 વીરોની બુન રે, રે જહુ ભાઈ ઝોપડી રમે માં. તું તો ઢોલિયા ઢોલીનું દેવ રે, રે જહુ ભાઈ ઝોપડી રમે માં.
એ ભાઈ, ખૂબ મજા મજા ને મજા.